લખતર તાલુકાના વિઠ્ઠલગઢ ગામે ખોડિયાર માતાજીના મંદિરના પટાંગણમાં લખતર તાલુકા કોંગ્રેસ સમિતિ તથા લીંબડી નળકાંઠા વિસ્તાર કોંગ્રેસ પરિવાર આયોજિત નૂતન સ્નેહ મિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં નૂતન વર્ષ સ્નેહ મિલન સમારોહમાં લખતર દસાડા વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય નૌશાદભાઈ સોલંકીની ઉપસ્થિતિમાં યોજાઈ ગયો હતો. જે કોંગ્રેસના સ્નેહ મિલન સમારોહ દરમિયાન કોંગ્રેસના ઉપસ્થિત નેતાઓએ પોતાનું વક્તવ્ય રજૂ કર્યું હતું. સમારોહ દરમિયાન લખતર તાલુકા કોંગ્રેસ યુથ પ્રમુખ તરીકે દેવળિયા ગામના શિશુપાલસિંહ જગુભા રાણાના નામની જાહેરાત કરી વરણી કરવામાં આવી હતી. જે કાર્યક્રમ દરમિયાન પૂર્વ ધારાસભ્ય નૌશાદભાઈ સોલંકીએ પોતાના વક્તવ્ય દરમિયાન ભાજપ સરકાર ઉપર આકરા પ્રહારો કર્યા હતા. યોજાયેલા સમારોહમાં સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસ સમિતિ કાર્યકારી પ્રમુખ ધર્મેન્દ્રસિંહ પરમાર, જિલ્લા કોંગ્રેસ મહામંત્રી શક્તિસિંહ રાણા, લખતર તાલુકા કોંગ્રેસ પ્રમુખ ગેમરભાઈ નેત્રા, લીંબડી તાલુકા કોંગ્રેસ સમિતિ પ્રમુખ લખધીરસિંહ ઝાલા, પ્રદેશ યુથ મહામંત્રી પ્રવીણસિંહ વણોલ, જિલ્લા કોંગ્રેસ યુથ પ્રમુખ વિનોદસિંહ ચાવડા સહિતના આગેવાનો અને હોદ્દેદારો જોડાયા હતા. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.